નમસ્કાર, Sardar Sandesh Newsમાં ગુજરાતના તમામ દર્શકોનું સ્વાગત છે. સિહોર તાલુકામાં ફરી એક વખત અનાજનો કાળો કારોબાર સામે આવ્યો છે. સણોસરા ગ્રામ્ય વિસ્તારમાંથી ગરીબ પરિવાર પાસેથી ઘઉં ખરીદીને બારોબાર વેચવાનો કારસો ચાલી રહ્યો છે અને અનાજ માફિયાઓ માલામાલ થઈ રહ્યા છે. ગામના જાગૃત નાગરિક દ્વારા છૂટક અનાજ એકઠું કરી રહેલા લોકોની ગાડી સાથે બનાવવામાં આવ્યો આ વિડીયો. બારોબાર સરકારી અનાજ ઉઘરાવીને અનાજ માફિયાઓ સુધી ઘણા લાંબા સમયથી પહોંચાડવામાં આવતું હોય, અવારનવાર આ પ્રમાણેના બનાવો ભાવનગર જિલ્લામાંથી સામે આવે છે. આમ છતાં ભાવનગર પુરવઠા વિભાગ, સ્થાનિક તંત્ર પગલાં લેવામાં કેમ પાછી પાની કરી રહ્યું છે? સાથે જ આ કાળાબાર પુરવઠા વિભાગની મીઠી નીચી નજર નીચે ચાલી રહ્યો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. હવે તો આળસ ખંખેરો. રિપોર્ટર વિપુલ બલિયા, સણોસરા.
તમારું નામ હું?
કેતન.
તમારું નામ? તમારું નામ? ક્યાંથી લાવ્યા?
ઉખરલા.
ઉખરલા. કેટલો ભર્યો માલ?
70 કિલો.
70 કિલો. ઉખરલા કઈ જગ્યાએ લાવ્યા?
ગામડામાં.
ઉખરલા કઈ જગ્યાએ આવ્યું?
સોણસરા, હું સોનગઢ.